નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ રાયોટિંગના ગુનાના કામના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડતી ગોત્રી પોલીસ ટીમ. વડોદરા શહેરના પોલીસ કમિશનર સાહેબ શ્રી નરસિંહ કોમર સાહેબ નાઓની સૂચના મુજબ તથા સંયુક્ત પોલીસ કમિશનરની મનોજ નીનામા સાહેબ તથા નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન બે અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર ડી ડિવિઝન શ્રી એવી કાટકડ સાહેબ નાઓની સૂચના હેઠળ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ રાયોટિંગના ગુનામાં સંડોવાયેલ આરોપીઓને શોધી કાઢવા સૂચના કરેલ હોય, જેથી અત્રેના ગોત્રી પોલીસ સ્ટેશનના police inspector R N Patel સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ આરોપીઓને ગણતરીના કલાકોમાં શોધી કાઢીને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. પકડાયેલ આરોપીમાં તેજસ રાકેશ સોનેરા, મિહિર રાકેશભાઈ સોનેરાને અક્ષિત સિંહ રાજેન્દ્રસિંહ જાતે રાજ, શ્લોક દીપલ કુમાર શાહ, ચંદ્રકાંત ઉર્ફે સુનિલ રામ રમેશ રાવ કાલેકર, મનીષ ઉર્ફે ગણેશ જગન્નાથ ચિત્તે, પૂનમભાઈ ઉર્ફે પુનિયો ડાયાભાઈ માળી અને ભરતસિંહ ઉર્ફે મધિયો મધુસિંહ મકવાણા.